નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ તાલુકાના ત્રાણસા ગામે આદિવાસી વિસ્તારના લોકોની વાતો ગ્રામ સભામાં નહીં સંભળાતા હોબાળો. આદિવાસી સમાજના લોકોએ સરપંચના ઘરનો ઘેરાવો કરતા પોલીસ દોડતી થઈ. સરપંચના દીકરાએ માફી માંગતા મામલો થાળે પડ્યો હોવાના અહેવાલ. જાતિ વિશે અપમાનિત કર્યા હોવાના આક્ષેપ સાથે આદિવાસી યુવાનો ભરૂચ તાલુકા પોલીસ મથકે પહોંચ્યા હોવાના અહેવાલો. ભરૂચ જિલ્લામાં ચોરોની અફવાથી અજાણ્યા નિર્દોષ અને સરકારી અધિકારીઓ લોકટોળાનો બની રહ્યા છે ભોગ. સુરતની ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ લોકટોળાનો ભોગ બન્યા હોવાના અહેવાલ. આમોદ નગરજનોને પાઇપલાઇનથી આંધણ ગેસ મળતા રાહત, ધારાસભ્યએ લોકાર્પણ વિધિ કરી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુમ વીસ મોબાઈલ મૂળ માલિકોને સુપ્રત કર્યા. ભરૂચમાં ખેલૈયાઓએ પ્રથમ દિવસે ગરબાની રમઝટ બોલાવી મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસમાં ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ કર્મીઓ, પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમ્યા હતા. ભરૂચ ખાતે મા અંબાના આરાધનાના પર્વ નવરાત્રીના પ્રથમ નોરતે શેરી ગરબાના રસની પણ રમઝટ જોવા મળી હતી. પાર્ટી પ્લોટ અને શેરી વિસ્તારોમાં પણ ગરબામાં પ્રથમ દિવસે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. મા અંબાના આરાધનાના ઉત્સવ નવરાત્રીમાં પહેલા નોરતે જ શેરી ગરબાઓનો માહોલ કંઈક અનોખો જોવા મળ્યો હતો. ચારે બાજુ ડીજે સાઉન્ડમાં અવાજો અને માના ગરબા સાંભળીને ખેલૈયાઓ પણ એક સ્ફૂર્તિ જોવા મળી હતી. ભરૂચ શહેરમાં પણ આ વર્ષે પાર્ટી પ્લોટોમાં પણ ગરબાના આયોજનો થયા હતા, પરંતુ ભરૂચ જિલ્લા પોલીસ વિભાગે આ વર્ષે શહેરના મધ્યમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ પર સેફ એન્ડ સિક્યોર નવરાત્રીનું નિઃશુલ્ક ભવ્ય આયોજન મહિલા પોલીસ અધિકારીઓ દ્વારા કરાયું છે, જેમાં પ્રથમ નોરતે જ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા અને બીજા અન્ય પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓની હાજરીમાં પ્રથમ માતાજીની આરતી ઉતાર્યા બાદ ગરબાની શરૂઆત કરાઈ હતી, જેમાં પ્રથમ દિવસે જ પીઆઈ, પીએસઆઈઓ સહિતના પોલીસ અધિકારીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં માતાજીના ગરબે ઘૂમ્યા હતા. આ સિવાય પ્રથમ નોરતે પણ નાના મોટા યુવકો અને યુવતીઓએ પણ રંગે રંગાઈને પણ યુવતીઓ પણ રંગબેરંગી વસ્ત્રો પહેરી ગરબાની રમઝટ બોલાવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા પણ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવરાત્રીનો પ્રથમ દિવસ હતો ભરૂચવાસીઓનો ખૂબ પ્રેમ મળ્યો, અમને ખૂબ જ મજા આવી તમારા બધા સાથે ગરબા રમવાની. આવી જ રીતે બાકીના બધા જ દિવસોમાં તમે સૌ અમારી સાથે ગરબા રમવા માટે આવો એવું આપ સૌને આમંત્રણ છે. વિનામૂલ્યે છે, કોઈ પાસ નથી. તમામ ભરૂચવાસીઓ ગરબા રમવા માટે આવી શકે છે અમારી સાથે, પણ ટ્રેડિશનલ ડ્રેસ કમ્પલસરી છે.
પણ એ દેખાવ પણ બહુ જ સુંદર લાગશે. એક સર્કલ ભરાય પછી એની બહાર સર્કલ કરીએ. સરસ ફોટોગ્રાફી થઈ રહી છે, બહુ જ સુંદર લાગશે.
ભરૂચ તાલુકાના ત્રાલસા ગામે આદિવાસી વિસ્તારના લોકોની વાતો ગ્રામ સભામાં નજરઅંદાજ કરવો સરપંચને ભારે પડ્યો હોય તેમ સરપંચના ઘરનો ઘેરાવો કર્યો હતો.
ભરૂચ જિલ્લાના ત્રાલસા કોઠી ગામે આદિવાસી વિસ્તારના કામો ન થતા હોય, ગંદકીના સામ્રાજ્ય હોય, સરપંચને રજૂઆત કરવા છતાં આદિવાસી વિસ્તારોને ધ્યાન પર નહીં લેતા હોવાના આક્ષેપ સાથે ત્રાલસી કોઠી ગામના આદિવાસી વિસ્તારના લોકોએ સરપંચના ઘરે મોડી રાત્રે ભારે હોબાળો મચાવતા ગામમાં વાતાવરણ ગરમ જોવા મળ્યું હતું. ગ્રામસભામાં આદિવાસી વિસ્તારોની સમસ્યાઓ સાંભળવામાં ન આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આદિવાસી વિસ્તારના લોકોએ સરપંચના ઘરનો ઘેરાવો ઘાલ્યો હોવાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો, પરંતુ સરપંચ દ્વારા આદિવાસી વિસ્તારના લોકો સાથે ઓરમાયું વર્તન રખાતું હોવાના આક્ષેપ સાથે આદિવાસી વિસ્તારના લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. આદિવાસી વિસ્તારના કામો ન થતા હોવાની વાતો અને સ્થાનિકોની રજૂઆતો પણ સરપંચ ન સાંભળતા હોય અને આદિવાસીઓ સાથે ભેદભાવ રાખતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા.
આદિવાસી વિસ્તારના લોકોએ સરપંચના ઘરે પહોંચી ભારે હોબાળો મચાવ્યો હતો, જેના કારણે ગામમાં પણ વાતાવરણ તંગ બન્યું હતું. સરપંચના ઘરે લોકોના હોબાળા બાદ સરપંચના દીકરાએ પણ આદિવાસી સમાજની માફી માંગતા આખરે મામલો થાળે પડ્યો હતો. પરંતુ જો આદિવાસી વિસ્તારના લોકો સાથે ઓરમાયું વર્તન રખાતું હોય અને આદિવાસી વિસ્તારના વિકાસના કામો ન થતા હોય અને આદિવાસીઓની વાતોનો નજરઅંદાજ કરવામાં આવતો હોય તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ આદિવાસી સમાજ દ્વારા આપવામાં આવી છે. જોકે મોડી રાત્રિએ આદિવાસી સમાજના લોકો ભરૂચ તાલુકા પંચાયત અને પોલીસ મથકે પણ પહોંચ્યા હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે.
ચોર ગેંગની અફવા મુદ્દે હાંસોટ પોલીસે આગેવાનો સાથે બેઠક યોજી હતી.
હાલમાં સોશિયલ મીડિયા ઉપર ચોર અંગેના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેમાં વિવિધ ગામોના ચોરો ટોળકી ત્રાટકી ચોરીને અંજામ આપે છે તેવા આક્ષેપ થયા છે, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ગ્રામજનો દ્વારા ગામમાં આવતા અજાણ્યા લોકો પર હુમલા કરવામાં આવે છે અને કાયદો હાથમાં લેવામાં આવે છે. હાંસોટ પોલીસ દ્વારા પણ સરપંચ અને વિવિધ ગામના આગેવાનોની બેઠક યોજાઈ હતી. તેમાં પણ કહ્યું છે કે કોઈ પણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો, કાયદો હાથમાં ન લેવા અપીલ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા મેસેજના કારણે વિવિધ ગામોના લોકો રાત્રિએ રોન પણ કરી રહ્યા છે અને આ ગામમાં આવતા અજાણ્યા લોકોને માર મારવામાં આવતો હોવાનો પણ આક્ષેપ સામે આવ્યો છે. ગતરોજ વાલિયા નજીક પણ નોકરિયાત યુવાનને ટીપી નાખવામાં આવતા તેને ઈજાઓ પણ થઈ હતી.
આજરોજ હાંસોટ પોલીસ સ્ટેશન મુકામે હાંસોટ તાલુકાના ગામોના સરપંચ અને બીજા આગેવાનોને ઉપસ્થિત કરીને, ભેગા કરીને સાહેબશ્રી દ્વારા જાણ કરવામાં આવી છે કે આપણે ત્યાં હાંસોટમાં બધી જ પોલીસ વ્યવસ્થા ખૂબ જ સરસ અને વ્યવસ્થિત છે. અફવાઓનું વાતાવરણ જરાક થોડું વધારે પડતું ગરમ છે, તો દરેક ગામના પ્રતિનિધિઓ, લોકો, યુવાનોને વિનંતી છે કે કોઈપણ જાતની અફવાઓનો ધ્યાનમાં નહીં લેવી, આવતા જતા રાહમાર્ગીઓને હેરાન ના કરવા. જો એ તમને કંઈ પણ એવું વધારે લાગે છે કે થોડું શંકાસ્પદ છે તો મહેરબાની કરીને કાયદાને હાથમાં નહીં લઈ ને સીધો સો નંબર પર ક્યાં તો નજીકના તમારા ગામના સરપંચને જાણ કરો અને પોલીસને બોલાવીને તમે એમને સુપરત કરો, એમને માહિતગાર કરો અને એમની મદદ લઈને એ જે કંઈ સમસ્યા છે તેનું નિરાકરણ લાવો, પણ કોઈ પણ વ્યક્તિઓને, આવતા જતા રાહમાર્ગીઓને હેરાન નહીં કરો તેવી અપીલ કરી છે સાહેબે. અને આપણે હાંસોટ તાલુકાના બધા જ ગામના લોકો એ અપીલને આપણે એક વધાવી લઈએ અને તેને અનુસરીએ તેવી અપીલ આપણે પણ એમના તરફથી અમે બધાએ એમને એ બાંહેધરી આપી છે કે કોઈપણ જાતનું વાતાવરણ બગડે તેવી કોઈપણ વ્યવસ્થા સુધરે બગડે એવી કોઈ પણ અમે કાર્યવાહી થવા દઈશું નહીં.
ગુજરાતની બ્લેક ટ્રીપ ક્વોરી લીઝના સંચાલકોએ પડતર પ્રશ્નો મુદ્દે કલેક્ટરને રજૂઆત કરી હતી.
ગુજરાતની બ્લેક ટ્રીપ ક્વોરી લીઝના સંચાલકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈ હડતાળ કરી હતી, જેના અનુસંધાને ભરૂચ જિલ્લા બ્લેક ટ્રીપ ક્વોરી લીઝ એસોસિએશનના સભ્યોએ સમર્થનમાં જાહેર કરી પોતાના ઉદ્યોગો પણ બંધ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને પડતર પ્રશ્નોના નિરાકરણ લાવવાની માંગ કરી હતી. ભરૂચ જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને આપેલા આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે ક્વોરી ઉદ્યોગોને લગતા લાંબા સમયથી પડતર પ્રશ્નોના ઉકેલ આવ્યા નથી. હાલમાં પર્યાવરણીય મંજૂરી અને ખાણ કામમાં આયોજન કારણોસર ગુજરાત રાજ્યની અંદાજિત સાહીઠ ટકાથી વધુ ખાણોના રોયલ્ટી એકાઉન્ટો બંધ કરી ઉદ્યોગોને બંધ કરવામાં આવ્યા છે અને પડતર પ્રશ્નોની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જોકે આ નિરાકરણ લાવવા માટે અઠ્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજથી પણ રજૂઆત કરવામાં આવી હતી અને મિટિંગોમાં ઠરાવ કરવામાં પણ આવ્યા હતા, પરંતુ કામો ન થતા હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવ્યું છે.
ભરૂચ જિલ્લા ક્વોરી એસોસિએશન તરફથી આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને ભેગા થયા હતા અને તેની અંદર આજે thank you collector સાહેબના માટે કે એમણે અમને ટાઈમ આપ્યો અને અમને સાંભળ્યા. અને અમારા જે પડતર મુદ્દાઓ છે, ધારો કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સના મુદ્દા છે, માઇનિંગના મુદ્દા છે અને રોયલ્ટીના જે ઇસ્યુ છે, એ બધા પ્રોબ્લેમોનું સોલ્યુશન થાય એના માટે અમે આજે આવેદનપત્ર આપેલ છે. અને અમે સૌ ગુજરાત ક્વોરી એસોસિએશનમાં સૌ ભેગા મળી અને ગુજરાત ક્વોરી એસોસિએશનને સમર્થન આપીએ છીએ. અને આ બે ઓક્ટોબરના રોજ અમે લોકોએ જે ગુજરાત ક્વોરી એસોસિએશનની સ્ટ્રાઇક થયેલ છે, એની અંદર અમે લોકો સહભાગી થઈને જ્યાં સુધીના સોલ્યુશન ના આવે ત્યાં સુધી અમે લોકો બધા એમને સપોર્ટ કરીને ગુજરાતને મજબૂત એસોસિએશનને કરશું એવી અમારી ઈચ્છા અને માંગણી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુમ વીસ મોબાઈલો મૂળ માલિકોને સુપ્રત કર્યા હતા.
વીસ જેટલા ગુમ થયેલા મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકો સુધી પોલીસે પહોંચાડ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલા વીસ મોબાઈલોને શોધી કાઢ્યા હતા. કુલ ચાર લાખ પાંચસોને મોબાઈલો મળી આવ્યા હતા. એક માસ પહેલા પણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમે સત્તર મોબાઈલ ફોન જેની કિંમત ત્રણ લાખ બે હજાર આઠસોની શોધી કાઢ્યા હતા અને મૂળ માલિકોને પહોંચાડ્યા હતા. અને આમ અત્યાર સુધીમાં સાત લાખ ત્રણ હજારના મોબાઈલો મૂળ માલિકોને સાડત્રીસ મોબાઈલ પરત કરવામાં આવ્યા છે, જે પોલીસની કામગીરી પણ બિરદાવવા લાયક માનવામાં આવે છે.
ભરૂચ જિલ્લામાં ચોરોની અફવાથી અજાણ્યા નિર્દોષ અને સરકારી અધિકારીઓ લોકટોળાનો ભોગ બની રહ્યા છે.
સમગ્ર પંથકમાં હાલ ચોરોની ગેંગ અંગેની અફવાએ લોકોમાં ડર અને ભયનો માહોલ ઊભો કર્યો છે. તેવામાં શિકાર સુરત ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ બન્યા હતા. સુરત ખાણ અને ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓ હિતેશ પટેલ તેમજ તેમની ટીમ સાથે ગેરકાયદેસર ખનીજની ખનન, વહન અને સંગ્રહ જેવી પ્રવૃત્તિને અટકાવવાની કામગીરી કરવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન ઝઘડિયા જીઆઈડીસી ધારોલી થઈ ગામડાઓના રસ્તા નેત્રંગ જવા માટે અસનાવી ગામ આવતા ટોળાએ રોકતા તેઓને ઓળખ આપી હતી. I card બતાવી અંદર યુનિફોર્મ પહેરેલ હોવા છતાં પણ લોકોએ અધિકારીઓને ચોર સમજી ઝઘડો કરી ગમે તેમ બોલતા વાતાવરણ ઉગ્ર બન્યું હતું અને ચોર સમજીને ભેગા થયેલા ટોળાએ ફ્લાઇંગ સ્ક્વોડના સુરતના અધિકારીઓનો ઘેરાવો કરી તેઓને ચોર સમજીને માર મારવાની પેરવીમાં હતા. ઘણા લોકોએ ટપલી દાવ પણ કરી પોલીસના હવાલે કરતા આખરે ઝડપાયેલા બંને સુરત ખાણ ખનીજના ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓ હોવાનો ખુલાસો થયો હતો અને નિર્દોષ અધિકારીઓ ટોળાનો ભોગ બન્યા હોવાનું પણ માનવામાં આવે છે. તો બીજી તરફ ઝઘડિયાના મૂલત બોઈદરા માર્ગ ઉપર અંકિત નામનો વ્યક્તિ અવાવરું જગ્યાએ આવી રહ્યો હતો, તે દરમિયાન જ રસ્તામાં રોકી ચપ્પુની અણીએ રોકડની લૂંટ ચલાવી હોવાની ઘટના સામે આવતા આખરે લૂંટનો ભોગ બનનાર પોલીસ ફરિયાદ કરવા પોલીસ મથકે પહોંચ્યો હતો. જોકે પોલીસે તેની ફરિયાદ લેવાની કવાયત સાથે લૂંટારૂ કેવા હતા તે અંગે માહિતી મેળવી લૂંટારૂનું પગેડું મેળવવાના પ્રયાસો કર્યા હતા. હાલ તો ચોરોની અફવા વચ્ચે સાચા અર્થમાં લોકો લૂંટનો ભોગ પણ બની રહ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. જોકે વાલિયામાં પણ નોકરિયાત પોતાની ગાડી લઈને રાબેતા મુજબ નોકરી ઉપર જવા માટે વહેલી સવારે નીકળ્યો હતો, તે દરમિયાન માર્ગ ઉપર ચોરોની અફવા વચ્ચે પહેરો કરતા ટોળાએ નોકરિયાતને રોકી તે કંઈક બોલે તે પહેલા જ તેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. તેની ગાડીને પણ નુકસાન કરવા સાથે તેને ઈજા પણ થઈ હતી અને પોલીસ મથકે પહોંચતા અને ફરિયાદ નોંધાવવાની કવાયત પણ કરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લાના ગામે ગામ ચોરોની અફવાઓના કારણે ગામના લોકો આખી રાત જાગરણ કરી હથિયારો સાથે જાહેર માર્ગો ઉપર લોકો પહેરો કરી રહ્યા છે અને જો કોઈ અજાણ્યો વ્યક્તિ આવે તો તેને ચોરોની શંકાએ ટીપી નાખવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લો મોડી સાંજે એટલે કે મોડી રાત્રિના સમયે પણ યુપી બિહાર બની રહ્યો હોય તેવું માનવામાં આવે છે. ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા હાલમાં જે ગંભીર સમસ્યા ઊભી થઈ છે તેને હાલમાં નક્કર પગલાં લેવામાં આવે તે પણ જરૂરી છે.
આમોદ નગરજનોએ પાઇપલાઇનથી રાંધણ ગેસ મળતા ધારાસભ્યોએ લોકાર્પણ કર્યું હતું.
આમોદ નગરજનોને છેલ્લા ઘણા સમયથી ગેસ લાઇનની માંગણી હતી, જે ગુજરાત ગેસ એજન્સી દ્વારા હાલ કાછિયાવાડ વિસ્તારમાં રાંધણ ગેસ પાઇપલાઇનથી મળતો થઈ જતા લોકોમાં આનંદ છવાયો હતો. જે બાબતે આમોદ કાછિયાવાડ ખાતે લોકાર્પણનો કાર્યક્રમ ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલ, કારોબારી અધ્યક્ષ ગીતા પટેલ સહિત નગરસેવકો, વેપારીઓ, આગેવાનો મહેશ કાપડિયા, હસન ડભોયા, સુલતાનજી ખત્રી, આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, મહામંત્રી ભીખા લિંબાચિયા, પ્રમોદ પટેલ, ગુજરાત ગેસ એજન્સીના અધિકારીઓ સહિત આમોદના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ડીકે સ્વામીએ જેમના ઘરમાં ગેસ ચાલુ થઈ ગયો હોય ત્યાં પૂજન કરી રાંધણ ગેસની શરૂઆત કરાવી હતી. આ પ્રસંગે ગુજરાત ગેસ એજન્સીના અધિકારીઓએ હાજર રહી લોકોને સલામતીના ભાગરૂપે કેટલાક સૂચનો પણ કર્યા હતા.
નીકળવા માટેની આપણે જગ્યા આપીશું એટલે બારી દરવાજા ખોલી નાખવાના. લાઇટ ચાલુ હોય તો ચાલુ રાખવાની, બંધ કરવાની જરૂર નથી, ટેન્શન નહીં કરવાનું. બંધ હોય તો ચાલુ નહીં કરવાની. બે વસ્તુ છે, ચાલુ હોય તો ચાલુ રાખવાની, બંધ હોય તો બંધ રાખવાની. અને અમારો ઇમરજન્સી
પવિત્ર દિવસે એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસે આમોદ ખાતે પાઇપ નેચરલ ગેસ આજે આમોદના ઘણા બધા ઘરોની અંદર શરૂ કરવામાં આવ્યો. વર્ષોથી આ આમોદની માગણી હતી કે આમોદની જનતાને પાઇપલાઇનથી ગેસ મળે, સુખાકારી ગેસ મળે અને સેફ્ટીવાળો ગેસ મળે એવી વર્ષોથી સરકાર પાસે માંગણી હતી. તો આજના દિવસે અને પવિત્ર દિવસે આજે આ ગેસ પાઇપલાઇનથી દરેક ઘરે ગેસ આપી અને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગત ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનું વચન હતું કે આવનાર દિવસોની અંદર આ આમોદ ગામને ટૂંક સમયની અંદર પાઇપથી ગેસ અમે પૂરું પાડીશું, એવું વચન આજે આ આમોદ ગામને ગ્યા પાઇપલાઇનથી ગેસ આપીને આ વચન અમે પૂર્ણ કરીએ છીએ. એ બદલ ભારતીય જનતા પાર્ટી, આદરણીય મોદી સાહેબ તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
આમોદના આમલીપુરા લક્ષ્મીનારાયણ ચોકમાં પાલિકાએ કામગીરીમાં વેઠ ઉઠાતા રોષ ભભૂકી ઉઠ્યો છે.
ગત ત્રીજી તારીખથી આસો નવરાત્રિની શરૂઆત થઈ ચૂકી છે. આમોદના કાછિયાવાડ વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ચોકમાં વર્ષોની પરંપરા મુજબ શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. જે બાબતે આમોદ કાછિયાવાડ વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાની ગરબાની તૈયારીના ભાગરૂપે ગેસ લાઇનને કારણે પડી ગયેલા ખાડા પુરાણ કરવા માટે લિખિત રજૂઆતો કરી છે. નવરાત્રી દરમિયાન લક્ષ્મીનારાયણ ચોકને બ્રશથી સાફ કરવા કહ્યું હતું, છતાં પણ સાવરણાથી સફાઈ કરવામાં આવતા ચોકમાં ધૂળ ઉડી રહી છે. લક્ષ્મીનારાયણ ચોકમાં ખાડા પુરાણ કરવામાં પાલિકા સત્તાધીશોએ વેઠ ઉતારતા સ્થાનિક રહીશો પણ ભારે રોષ વ્યક્ત કર્યા છે, કારણ કે પાલિકાએ હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને ખાડાનું પુરાણ કરતા ગરબા ગ્રાઉન્ડ ઉપર રેતીની ધૂળ જોવા મળી રહી છે. ઉપરાંત બ્રશથી સાફ સફાઈ કરવાને બદલે સાવરણાથી સફાઈ કરવામાં આવતા ધૂળ હજુ પણ ઉડી રહી છે, જેના કારણે શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોવાના આક્ષેપ થયા છે. ત્યારે સમયસર કમ્પ્લીટ સફાઈ થાય તેવી માંગ કરવામાં આવી છે.
નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ આવી આ ત્રણ તારીખથી નવરાત્ર શરૂ થયા થઈ ગયા છે. આપણે આજે પહેલું નોરતું છે. ગઈકાલે રાત્રે અમે ચોકની ધોયું અને ચોક જે નવી ગેસ લાઇનના ખાડા પણ પડી ગયા છે એની અરજી આપી હતી. પહેલી તારીખથી નગરપાલિકામાં અરજી આપેલી છે, છતાં પણ કામ નહીં થયું. રાત્રે અગિયાર વાગ્યા ત્યારે બી કામ નહોતું થયું. અમે બધાને ફોન ફોન કર્યા, વોર્ડના સભ્યોને પણ ફોન કર્યા હતા, ત્યાં તાત્કાલિક કલાકની અંદર કામ શરૂ થયું. પણ એ જે કામ શરૂ થયું એ ખાલી બસ વેથ જ ઉતારવાની થયેલી એમનું કામ. જે પ્લાસ્ટર અત્યારની હાલમાં પાવડર બનીને ઉખડી ગયું છે. અમે બ્રશથી સાફ કરીએ છીએ જાતે તો ઉખડી જાય છે. અને નગરપાલિકામાં બીજી પણ અરજી આપી હતી અમે કે ત્રણ તારીખથી બાર તારીખ સુધી નવરાત્રિ મહોત્સવ થાય છે કાછિયાવાડમાં દર વર્ષે, તેની સાફ સફાઈ રોજ બ્રશથી સાફ કરવાની અમે વિનંતી બી કરી હતી એમને, તો પણ એ બ્રશથી કોઈ અહીં સાફ કરવા આવ્યું નહીં અને અત્યારે સાવરણાથી સાફ કરીને જતા રહ્યા. જેથી અહીંયા દર એવો ને એવો જ રહ્યો છે. સિમેન્ટવાળું બધું અહીંયા જે ઢગલા વળી ગયા છે.
અને અહીંયા કોઈ અમારા જે નગરપાલિકાના પ્રમુખ છે એ કોઈ દિવસ ફોન ઉપાડતા નથી. અમારો ફોન કરીએ છીએ ગઈકાલ રાતના, તે પણ ફોન અમારો ઉપાડતા નથી.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ તાલુકાના ત્રાલસા ગામે આદિવાસી વિસ્તારના લોકોની વાતો ગ્રામ સભામાં નહીં સંભળાતા હોબાળો. આદિવાસી સમાજના લોકોએ સરપંચના ઘરનો ઘેરાવો કરતા પોલીસ દોડતી થઈ. સરપંચના દીકરાએ માફી માંગતા મામલો થાળે પડ્યો હોવાના અહેવાલ. જાતિ વિશે અપમાનિત કર્યા હોવાના આક્ષેપ સાથે આદિવાસી યુવાનો ભરૂચ તાલુકા પોલીસ મથકે પહોંચ્યા હોવાના અહેવાલો. ભરૂચ જિલ્લામાં ચોરોની અફવાથી અજાણ્યા નિર્દોષ અને સરકારી અધિકારીઓ લોકટોળાનો બની રહ્યા છે ભોગ. સુરતની ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ લોકટોળાનો ભોગ બન્યા હોવાના અહેવાલ. આમોદ નગરજનોને પાઇપલાઇનથી આંધણ ગેસ મળતા રાહત, ધારાસભ્યએ લોકાર્પણ વિધિ કરી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુમ વીસ મોબાઈલ મૂળ માલિકોને સુપ્રત કર્યા.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.